ભલે શરીરના અંગો ગુમાવ્યા, પણ સપનાઓ પૂરા કરવાની હિંમત કોઈ છીનવી શકશે નહીં. જાણો ધરાની કહાની, ધરાની જુબાની.
મારું નામ ધરા શાહ છે અને હું ડેલસ, ટેક્સાસ, યુએસએમાં રહું છું. હું સાવરકુંડલામાં નાનીથી મોટી થઈ અને ભાવનગર મારું સાસરું છે. મારા એક પછી એક અંગ ભલે ગયા, પણ મારી પાસે અડધો અંગૂઠો છે, તો મેં ત્યારે એવું વિચાર્યું કે જે ગયું છે એનું આપણે કંઈ દુઃખ નથી કરવું અને જે આગળ થવાનું છે એ વિચારીને હિંમતથી આગળ વધી અને જે અડધો અંગૂઠો છે એનાથી ઊભી થઈશ, એટલે એવું વિચારીને મેં હિંમતથી આગળ વધવાનું નક્કી કર્યું. હું દરેક મહિલાને પહેલાં તો કે ખુદના માટે જીવતા શીખો, કારણ કે દરેક મહિલા બીજાના માટે જ જીવતા હોય છે. આ દરેક મહિલાને એવું હોય છે કે ફેમિલીમાં આ બધા મેમ્બરનું આ વસ્તુ થઈ ગઈ, આ થઈ ગઈ, પણ ક્યારેય પોતાનું નથી વિચારતી. તો ખુદના માટે જીવતા શીખો, ખુશ રહેતા શીખો અને એક એવો ગોલ રાખો કે ખુદના પોતાના પર પ્રાઉડ ફીલ થાય અને બસ એવી રીતે પોતાની લાઈફ એન્જોય કરો.
ખાસ કરીને આપે હમણાં તાજેતરમાં મેરેથોન ક્લિયર કરી, કઈ જગ્યાએ કરીને ક્યારે કરી?
મેં ડેલસ, ટેક્સાસમાં કરી. મેં બે વખત 5 કિલોમીટર રેસ કમ્પ્લીટ કરી, 2022માં અને 2023માં. એક વખત ચાલીને કરી અને એક વખત થોડું દોડી, થોડું ચાલીને. કોઈ પણ વસ્તુ સીધે સીધી તો થતી નથી, થોડી મહેનત જાય જ છે. એવી રીતે મારે પણ મેં ઘણી બધી પ્રેક્ટિસ કરી. ત્યારે એવું થયું સ્ટાર્ટિંગમાં કે હું આટલા ટાઈમ પછી દોડી રહી છું તો પગ દુખે છે, પણ એ એક મીઠું દુઃખ હતું કે જે આગળ થવાનું જે સરસ એવું રિઝલ્ટ મળવાનું હતું એના માટેની તૈયારી હતી. તો હું ખૂબ મહેનત કરીને આગળ વધતી હતી અને મને એવું હતું કે મારે દોડવું છે, મારો ગોલ છે, એના માટે થઈને મેં પ્રેક્ટિસ સરસ રીતે કરી. મારા માટે એવું હતું કે મારે મારું બાળક છે, મારા હસબન્ડ છે, મારું પૂરું ફેમિલી અને ખુદના માટે જીવવું હતું. એટલે મેં હિંમતથી હું બસ એવું જ વિચારતી હતી કે મારી પાસે જે છે એ ખૂબ જ સરસ છે, કારણ કે દરેક પાસે બધી વસ્તુ નથી હોતી. તો આજે મારી પાસે જે વસ્તુ છે, જે વ્યક્તિઓ છે, તો મારા માટે ખૂબ જ મહત્ત્વની છે. જ્યારે હું ફર્સ્ટ ટાઈમ બહાર નીકળી ત્યારે મને એવું લાગ્યું કે બધા લોકો મને જોઈ રહ્યા છે, પણ મેં શાંતિથી બેસીને વિચાર્યું કે આ બધા મને નથી ઓળખતા અને હું એ લોકોને નથી ઓળખતી. તો જ્યારે કોઈ મને જોઈ રહ્યા છે તો એમને મારી સ્ટોરી ખબર નથી, મારી કોઈ વસ્તુ ખબર નથી. તો બસ મારે ખુદના પર ફોકસ રાખવું છે અને જે થયું છે એ હું છું, હું એક્સેપ્ટ કરીને આગળ વધી રહી છું. એટલા માટે મને બીજા કોઈ પણ કોઈ નેગેટિવ કંઈ કમેન્ટ આવે કે કોઈ મને જોવે તો મને કોઈ જ ફેર નથી પડતો.
આ સમયમાં આપના ફેમિલીમાંથી કેવડો સાથ સહકાર મળ્યો હતો?
મારા ફેમિલીમાંથી મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે અને હજી મળી રહ્યો છે. મારા હસબન્ડ સિદ્ધાર્થ છે, મને ખૂબ સપોર્ટ કરે છે. મારા ઇનલોઝ છે, મારા સાસુ સસરા મને દીકરીથી વધારે રાખે છે.
તો આ સમયે જ્યારે એક પરિસ્થિતિ એવી આવે કે તમે મનથી ગમે એટલા હિંમતથી આગળ વધતા હોય પણ ફિઝિકલી પણ સાથ જોઈએ, ત્યારે આ એવું સરસ વાતાવરણ મારી આજુબાજુ ઊભું કરેલું અને હું એમાં હિંમતથી આગળ વધી રહી છું અત્યારે.